તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે ત્રીસ છ બે હજાર પચીસને વાર છે સોમવાર. ત્રણ દિવસની રજા બાદ આજે લસણની બજારોમાં તમને લઈને આવ્યો છો. તો વિડીયોને ઠેઠ સુધી જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે આજે જાણીએ આજની કેવી રહી છે લસણની બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવ, દસ ને બેમાં આવક ચાલુ જ છે. ને આજની હરાજીની વાત કરું તો આજની હરાજીનું કામકાજ થયું છે છાપરા નંબર દસમાં પિલર નંબર એકથી સોળ તરફ આજે હરાજીનું કામકાજ થયેલું છે. અને હરાજી તો પૂરી થઈ ગઈ છે ને હાલ તોલના કામકાજ જોઈ શકો છો ચાલુ જ છે અત્યારે. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહી છે લસણની બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દેશી લસણો સાઈઝવાળું છે ને મીડિયમ ક્વોલિટી, ખુલ્લા પડદાનો માલ છે. ને આનો ભાવ તમને જણાવું તો આઠસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે, આઠસો એકસાઠમાં. મીડિયમ ક્વોલિટી છે, ખુલ્લા પડદાનો માલ છે. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी है, बिना पर्दे वाला, आठ सौ इक्यासी रुपये में बीस किलो का रेट, आठ सौ इकसठ रुपये। જોઈ લ્યો આ દેશી માલ, મીડિયમ ક્વોલિટી, નવસો ને પચીસ રૂપિયામાં વેચાણું છે, નવસો ને પચીસ રૂપિયા, મીડિયમ ક્વોલિટી છે, જોઈ લ્યો. तो देखिए अभी मीडियम क्वालिटी है और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ नौ सौ पच्चीस रुपये में बिका है, बीस किलो का रेट नौ सौ पच्चीस। तो જોઈ લો એમપીના મીડિયમ ક્વોલિટી હો, નવસો ને એકસઠ રૂપિયામાં વેચાણું, નવસો એકસઠ। तो देखिए एमपी का मीडियम क्वालिटी माल है, देखिए। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ नौ सौ इकसठ रुपये, बीस किलो का रेट। माल काफ़ी बढ़िया है, मीडियम क्वालिटी में है, पर्दे वाला माल है, काफ़ी बढ़िया माल है। ले लो एक हज़ार इक्याणु हो, एमपी નો માલ છે આ, એક હજાર ને એકાણું। देखिए बिका है एक हज़ार इक्यावन रुपये बीस किलो का रेट। જોઈ લ્યો આ દેશી મીડિયમ ક્વોલિટી હો, સાતસો ને પાંચ રૂપિયામાં વેચાણું છે, સાતસો ને પાંચ રૂપિયા, મીડિયમ દેશી મુંડા ટાઈપ છે, જોઈ લ્યો. तो देखिए ये भी देसी माल है, मीडियम क्वालिटी है, छोटी क्वालिटी है, बिना पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है सात सौ पाँच रुपये, बीस किलो का रेट। और बाज़ार की बात बोलूँ तो बाज़ार आज सौ रुपये थोड़ी नरम दिखी है आज।
સાત સો પાંચ મેં બિકા હૈ, સાત સો પાંચ. તો હાલો દોસ્તો, હવે આ હતી આજની લસણની બજારો. છસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયાના ભાવ આજે લસણમાં બોલાયા છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો, હવે અત્યારે આ વિડીયો અહીંયા જ એન્ડ કરી છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, હવે કાલે પછી ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.